અંજુમાસી, ખારવા સમાજ દ્વારા જે લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
આજે અને આજ રોજ આજે ખારવા સમાજની અંદર જે પ્રથમવાર જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ સરસ રીતે બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અને અમારા બરાનપુરાના વેંદડ સમાજ તરફથી જે માસીબાને જે મળ્યું એ અને બિલકુલ ગરીબ દીકરીઓના જે બિચારી છે, જેના મા બાપ ગરીબ છે, એ દીકરીઓના આજે 36 સમૂહ લગ્નનો પ્રથમવાર આયોજન કર્યું. પણ આપ જોઈ રહ્યા છો, આજે આનંદનો ગરબો છે. હજારોની સંખ્યાની અંદર આજે પબ્લિક ઉભરાઈ છે અને બધા જ અધિકારીઓ ઉપસ્થિત રહેવાના છે. 3 દિવસ સુધી જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એમની પીઠી છે દીકરીઓની, પછી હરેક લગ્નની જે રસમ છે એ જે આયોજકો તરફથી, જેથી કરીને મા બાપ, ગરીબ મા બાપને કોઈ જાતનો ખર્ચો ના આવે એવું પણ છે. અને આવતીકાલે પણ ગરબાનું આયોજન છે પથ્થરગેટ રોડ પર, અને પરમ દિવસે સમૂહ લગ્નનું આયોજન રાખ્યું છે. બહુ મોટા પાયે આયોજન રાખ્યું છે અને સૌ ભાવિક ભક્તોને પધારવા મારી ખૂબ નમ્ર વિનંતી છે. અને વડોદરા શહેરની અંદર, આપણી સંસ્કારી નગરી, આપણી કલા નગરીની અંદર હરેક જગ્યાએ હરેક જ્ઞાતિના જો આવા સમૂહ લગ્નનું આયોજન થતું હોય, અને મારી તો એવી ઈચ્છા છે કે જેના મા બાપ કોરોનાની અંદર મરી ગયા છે, જે દીકરીઓ દીકરા અનાથ થઈ ગયા છે, એવા પહેલાં આવા સમૂહ લગ્નની અંદર સંપર્કમાં આવે અને જેથી કરી અને દીકરા દીકરીઓના મેરેજ થાય એવી ખૂબ ખૂબ મારી આશા સાથે એક શુભેચ્છા રાખું છું. જય માતાજી, જય.
જય માતા.
કોઈ આવે તો મારી પાસે મોકલી આપો, ફોન કરજો, બરોબર? કે આપણે
બનાવીશ ને આજે પછી.
રંગ માંડવડી, હો રંગ માંડવડી.
શત શત શતની દીવડી રંગ માંડવડી, ઓ રંગ માંડવડી.